હવે આ ક્યારે આવશે?
હવે તો તને ખબર હોય ને, તે પઢાવીને રાખ્યો છે તો કેટલા સમયમાં, કેટલી વારમાં, ક્યાં, કેમ, કેવી રીતે પહોંચે.
બસ હા, હવે ટોન્ટ મારવાની કોઈ જરૂર નથી. પહેલા તો મને એમ હતું કે આ બહુ પૈસાવાળો છે, ધારીશું ને એટલા રૂપિયા નીકળશે, પણ પછી ખબર પડી કે આ તો લુખ્ખો છે એક નંબરનો, પોતાનું માંડ માંડ ગુજરાન ચલાવે છે, મને શું આપશે?
એ જ તો વાત છે. જાણી જોઈને કે પછી અજાણી રીતે, ખબર નહીં કઈ રીતે આ બકરો ફસાવવામાં આવ્યો હતો.
તું કહેવા શું માંગે છે કે જાણી જોઈને હું આ લુખ્ખાના પ્રેમમાં પડી છું એમ? ઓ શાળા, મને તો એમ હતું કે મારા મમ્મીના ઓપરેશનના પૈસા મને જલ્દી મળી જાય ને તો જલ્દી આનામાંથી છૂટી જઈશ, પણ આ તો મારા ગળે પડ્યો છે.
ગળે પડ્યો છે કે ગળે પાડ્યો છે? કદાચ એવું પણ બની શકે કે તને એની સાથે સાચો પ્રેમ થઈ ગયો હોય એમ.
હો હો રિયલી?
એટલે ખાલી કહેવાનું મતલબ.
તને શું લાગે છે આ મારો પ્રેમ આટલો સસ્તો છે કે ગમે તેની સાથે થઈ જાય? મને હું એને પ્રેમ કરતી હોત ને તો અહીંયા તારી સાથે ના ઊભી હોત. હવે બકવાસ છોડ અને રાહ જોઈ ની ક્યારે આવશે કોણ જાણે.
હા, હવે તો રાહત જોવાની છે આવે ત્યાં સુધી.
ભાઈ, મને અહીંયા કેમ બોલાવ્યો અને આ કોણ છે?
અચ્છા, તો એ આ છે.
એ આ છે.
હા, હું છું, પણ તું કોણ છે?
હું જે હોય તે, હું તમારી શું સેવા કરી શકું છું એ મને જણાવો જરા.
હું તારી પાસે શું કામ સેવા કરાવું? કોણ છે મીરા?
નહીં નહીં, એટલે જો હું પોલીસમાં છું.
પોલીસમાં?
હા, પોલીસમાં છું અને આ મેડમને કંઈક પ્રોબ્લેમ છે
પ્રોબ્લેમ? તો તારે
એટલે હું એની સાથે આવ્યો છું.
તો તારે મને કહેવાય ને, શું પ્રોબ્લેમ થયો બોલ ને.
હા, આદી કહું છું ને, let me speak.
આ પોલીસ કમ્પ્લેન કરવાની શું જરૂર છે? બોલ.
મને તારાથી પ્રોબ્લેમ છે.
મારાથી
હા, મને આપણા બંનેના જે ફોટા મારા ફોનમાં પડ્યા છે ને એનાથી પણ થોડો થોડો પ્રોબ્લેમ છે, એટલે હું વિચાર કરું છું કે એ ફોટાને વાયરલ કરી દઉં સોશિયલ મીડિયામાં, અને જો તું ના પાડીશ તો હું એગ્રી થઈ જઈશ કે ચલો તારી ઇજ્જતનો સવાલ છે એટલે આપણે ફોટા વાયરલ નથી કરવા, પણ એના માટે તારે મને પાંચ લાખ રૂપિયા આપવા પડશે.
પાંચ લાખ રૂપિયા હું તને આપું?
હા, ના, અને નહીં આપો ને તો શું થશે ખબર છે? કે આ કેસ કરશે.
હમ
અને કેસ શું કરશે ખબર છે? કે તમે પરણેલા છો છતાં આ બીજા વ્યક્તિઓ સાથે પ્રેમ સંબંધો બાંધો છો બહાર.
હમ અને મારી સાથે અંગત સમયના એવા ફોટા પાડ્યા છે જે કોઈને દેખાડવા જેવા નથી, પણ છતાં તું મને બ્લેકમેલ કરે છે.
હું તને બ્લેકમેલ કરું છું? હા, શું છે આ બધું નાટક?
કાળો મેલ, બ્લેકમેલ.
ઓહ, તું પોલીસમાં છે તો તું આની સાથે ભળેલો છે?
હા,
હે?
ભળેલો શું ભળેલો? પોલીસમાં છું, એમણે મને બોલાવ્યો છે ને હું અહીંયા આવ્યો છું અને મારી ફરજમાં આવે છે ગુનેગારને પકડવો.
અને મેં એને લાંચ આપી છે કે તારા જે પાંચ લાખ રૂપિયા આવશે એમાંથી બે હું એને આપીશ. તો તું જ વિચાર કર ને, એ મને ના શું કામ પાડે?
હા, તમે લોકો ખોટું કરી રહ્યા છો.
ખબર છે
મેં તને પ્રેમ કર્યો હતો,
હા તો સાચું તમે પણ ક્યાં કર્યું?
લગ્ન કરવાનો હતો એની સાથે.
ક્યારે બધું પતી જાય પછી? આ કેટલા ટાઈમથી હું તારી સાથે રહું છું. મને એમ હતું કે ધીમે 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 તું મને પૈસા આપતો રહીશ ને તો મારું ઘર ચાલશે, મારા શોખ પૂરા થશે અને મારી ખ્વાહિશો પણ. પણ આવું કંઈ ના થયું, એટલે હવે ન છૂટકે મારે આ પગલું ભરવું પડ્યું છે. એમાં પણ વાંક તારો જ છે.
મારો વાંક છે? અરે તું મારી સાથે ચીટ કરી રહી હતી. હવે મને સમજાઈ રહ્યું છે કે તું મને પ્રેમ નહોતી કરતી, પણ તું મને લૂંટવા માંગતી હતી.
પ્રેમ?
અને આ
આદિ, હું તને બહુ પ્રેમ કરું છું. કોણ કહે છે કે હું તને પ્રેમ નથી કરતી? પણ આ મફતનો કેવો પ્રેમ કે જ્યાં કંઈ મળે નહીં ને ફક્ત આપવાનું જ હોય. સમજ, તું મને પૈસા આપીશ ને તો હું હજી પણ આમનામ પ્રેમ
એક રૂપિયો પણ નહીં આપું. હા, તમારે જે કરવું હોય ને કરો.
પ્રેમ કરતી જ રહીશ.
અને હા, ઓ પોલીસ માસ્ટર, તમારે જ્યાંથી જે કેસ કરવો હોય ને કરી દેજો.
જી,
હા, હું પણ જોઉં છું કે મને તમે કેમ ખોટો સાબિત કરો છો.
અચ્છા,
જો તમારા ખોટા સાબિત થવાના ઘણા પુરાવા અમારી પાસે છે અને કોર્ટ કેસ પુરાવા ઉપર આધારિત હોય છે, એટલે તમારી આ બોલતીથી કદાચ કેસ ડાઉન થઈ શકે છે પણ બંધ ના થઈ શકે.
અને આમ પણ અત્યારે રાજ સ્ત્રીઓનું ચાલે છે. કોઈ પણ જાતનો કેસ કરીએ ને ત્યારે પહેલા વાત લેડીઝની સાંભળવામાં આવે છે.
મારી પાસે કોઈ પૈસા નથી, હું કહી દઉં છું તમને, બરોબર? હા, તમે જે પૈસાની માંગણી કરો છો ને એ પૈસા તમને ક્યારેય નહીં મળે. મારી પાસે હોય તો હું તમને આપું ને, મારી પાસે કંઈ નથી તો શેનો આપવાનો?
તો બંદોબસ્ત કરો ને, ગમે ત્યાંથી જોડવાના હોય પૈસા, માંગવાના હોય, ઉછીના કરો, વ્યાજે લઈ આવો, I don't care.
ગમે ત્યાં ગમે ત્યાં. હવે પ્રેમમાં ફસાવા છો
તને તો હું
એ બધું પછી, કારણ કે અત્યારે જો તું મને મારી નાખીશ ને તો પણ તું ફસાઈશ. એની કરતાં બેટર છે ને કે હું જીવતી હોય ત્યાં સુધીમાં મને પૈસા આપીને તું ક્લિયર નીકળી જાય.
અને બંનેને જોઈ લઈશ. હા,
it's okay, પણ હવે જોવા આવો તો પૈસા લઈને આવજો, હે ને?
તને તો છોડીશ નહીં હું.
એને છોડવી જ પડશે ને,
I love you.
ભેગું નહીં થાય.
હું શું કહું તમને, તમે કાલના આ દવા લઈ લઈને કામ કરો છો એના કરતાં એક કામ કરો ને, તમે ડૉક્ટરને બતાવી આવો ને.
દવાખાને જવું છે પણ હવે આદિ આવે ને તો મને લઈ જાય.
આદિને તો મેં કેટલી વાર ફોન કર્યા છતાંય ફોન જ નથી ઉપાડતો. જો હા, તમારી સામે ટ્રાય કરું.
અરે પણ એ કંઈક કામમાં હશે, આવશે. હવે તું નકરા ફોન કર્યા કરીશ તો એ કામમાં હશે, એમાંથી પાછો થોડોક મોડો આવશે.
તમે દર વખતે આ જ બાનું કાઢો છો, કામમાં છે કામમાં છે. અરે એવા કયા કામમાં કે મા બાપના ફોન ના ઉપાડી શકે? હાલો તમે જુઓ, જોયું, આખી રિંગ પૂરી થઈ ગઈ પણ એ ફોન નથી ઉપાડતો.
અરે કે ટ્રાફિકમાં હોય અથવા કોઈ કામમાં હોય અથવા મોબાઈલ કંઈ અલગ જગ્યાએ પડ્યો હોય, એ કંઈક અલગ જગ્યાએ હોય, એમ પણ બને ને.
મને એ નથી સમજાતું કે તમે કેમ એમ વિચારો છો કે અહીંયા હશે તો અહીંયા હશે, આ હશે તે હશે. પણ આજે તમારો ફોન હોય, મારો ફોન હોય કે દામિની વહુનો ફોન હોય, એ તો એને પહેલાં ઉપાડવો જોઈએ.
અરે ઉપાડવો જોઈએ પણ એને ખબર હોય તો પડે ને. મેં કીધું ને ફોન કંઈક પડ્યો હોય ને એ બીજે કંઈક જગ્યાએ હોય.
તો ફોન રાખવો જ શું કામ? હવે આવી અણીએ તમે વિચાર કરો, ગઈકાલ રાત્રે પણ તમને તાવ આવ્યો છતાં ઘરની દવા લઈને કામ ચલાવ્યું. આજે સવારે સવારથી એને ફોન કરું છું અને ક્યારે આવે છે, ક્યારે જાય છે, ઘરમાં રહે છે કે નહીં, કંઈ ખબર જ નથી પડતી.
એ તો હું પણ જોઉં છું કે એને એની જવાબદારીનું અત્યારે હમણાં ભાન નથી રહ્યું, પણ હવે એ કંઈક ટેન્શન હોય ને ધંધાનું એટલે એવું થતું હોય.
અરે પણ કેટલું ટેન્શન ને, એવા તો કયા ધંધા કે આટલા ટેન્શન હોય? હા, તમે તમે બિઝનેસ તો કરતા હતા ને, કોઈ દિવસ ઘરમાં અને ઓફિસમાં તાલમેળ બનાવીને રાખ્યો છે? ક્યારેય તમે એવું નથી કહ્યું કે અહીંયા આટલું કામ છે તો મારે અહીંયા નહીં કરવાનું? આવું ક્યારેય નથી કર્યું તમે.
અરે જો આ અત્યારના એ અત્યારનો છે અને અમે તો આપણે તો બધા પહેલાંના હતા ને માણસો, અને એ અત્યારનો છે એટલે અત્યારની યોજના શું હોય કે ગમે એમ કરીને ઘરમાં કોઈને ટેન્શન નથી આપવું, એટલે આપણને કંઈ વાત નહીં કરતો હોય. અને હું તો એવા મોટા ક્યાં પગલાં જ ભરતો, ખાવાનું કરતો ખાલી ને થોડુંક બચત કરતો, બસ એમાં આપણે મકાન થયું. બચત મેં વધારે કરી છે અને ખર્ચા મેં ઓછા કર્યા છે.
બધી વાત સાચી છે, પણ સમય બદલાય ને એમ થોડું માણસે પોતાનામાં પરિવર્તન લાવવું જોઈએ. જ્યારે આદિ એકલો હતો ને ત્યારે સ્વભાવે સારો હતો, આપણી દેખભાળ કરતો હતો બધું. આ લગ્ન પછી તો સાવ બદલાઈ ગયો છે. અને આપણી વાત તો જવા દો, પેલી છોકરી પારકા ઘરેથી આવી છે. અરે એનાય કંઈ સપના હોય ને, પછી બધું જ રગદોડી કાઢીએ તો થોડી ચાલે. અ, આ નથી દામિની વહુનું કંઈ માનતો નથી, આપણું માનતો. અરે એક ફોન ઉઠાવવામાં માણસનું શું જાય?
દામિની વહુ ફોન કરે તો એનો ફોન પણ રિસીવ નથી કરતો. હું તમને સાચું કહું ને તો તમે તપાસ કરો, મને તો હવે છે ને શંકા જાય છે, કંઈક આડું અવળું તો નહીં હોય ને?
જો તારી વાત સાચી છે, સો ટકા સાચી છે. એ હમણાં થોડા દિવસ પહેલાં મારી ઓફિસે મેં એને બોલાવ્યો હતો અને ત્યારે હું એને ખીજાણો હતો ને, અને ત્યારે તો મને એણે ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે દામિની મને નથી ગમતી, એ મારું કયું નથી કરતી, એ મને કહી દીધું. પણ આ તો હું તને નહોતો કહેતો કારણ કે તને ચિંતા થાય ને. પણ હવે આ વાતની બધી તને ખબર જ છે.
આપણે આંખે જોઈએ છીએ કે દામિની વહુ પડિયો બોલ ઝીલે છે, છતાંય જો આદિ એમ કહેતો હોય કે એ મારું કોઈ કામ નથી કરતી, મને નથી ગમતી, તો વાંક આપણા દીકરાનો છે, દામિની વહુનો નહીં.
અરે પણ એ દામિની વિરુદ્ધ બોલે છે. એ એમ કહે છે કે દામિનીને હું નથી ગમતો, એ મારું કયું નથી કરતી, પણ એ ખોટું બોલે છે. મને ખબર છે દામિની બધી રીતે સારી છે અને એ વિરુદ્ધ અને એ દામિનીનો વાક કાઢે છે.
વાત સાચી છે તમારી, પણ આમ વાંક કાઢવાથી કે વાત કરવાથી કંઈ નહીં વળે. આનો કંઈક નિવેડો લાવવો પડશે. અને જુઓ ને, તમે બીમાર છો, ક્યારેય પૂછ્યું છે કે પપ્પા તમારી ડાયાબિટીસની દવા પૂરી થઈ ગઈ, કે પપ્પા તમારા ડૉક્ટરનું ચેકઅપ કરાવવાનો ટાઈમ આવી ગયો છે? અરે કોઈ બાબતમાં ધ્યાન નથી આપતો, એનું ધ્યાન માત્ર ને માત્ર એનામાં જ છે, પોતાની જાતમાં જ એને પૂરવી રાખ્યું છે.
અરે અરે મારું ધ્યાન ન રાખે ને તો હું તો કહું કાંઈ નહીં, ખાલી એ એનું ઘર સંભાળે ને એની પત્નીનું ધ્યાન રાખે અને એની સાથે સારું વર્તન કરે, એની સાથે સરખી રીતે બોલે ને તોય ઘણું, તોય આ મારી બીમારી મટી જાય. જો ને
પણ અત્યારે સાચું કહું ને તો મને આદિ પર બહુ ગુસ્સો આવે છે. અરે આવું કોણ કરે? જુઓ તો ખરા તમે, તમારી તમારી બીમારીની હાલતમાં પણ એને ફોન ઉચકવાનો ટાઈમ નથી ને એવા કોઈ કામ કરીને ઊંધો નથી વળી જતો કે તમારો કે મારો કોલ ના ઉપાડી શકે.
મને પણ એમ જ થાય છે કે આ, અરે મેં તો એને ત્યાં સુધી કીધું કે તું છે ને અમારી ચિંતા ન કરતો કાંઈ નહીં, ખાલી તારી પત્નીનું ધારે સરખી રીતે રહે ને તો એમને એમ થાય કે નહીં તારું ઘર તો સુખેથી જાય છે, પણ તારે એમ નથી કરવું.
સાચી વાત છે, પણ તમે ચિંતા નહીં કરો, આજે આવે ને એટલે આદિ સાથે મારે વાત ચોખવટ ભરી કરવી જ પડશે.
હા.